ખાસ કરીને આપણે બધાએ જે જોયું કે આતંકવાદ વિરુદ્ધ જ્યારે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર જે કાર્યવાહી, પાકિસ્તાનના તમામ આતંકવાદી ઠિકાણા ઉપર હુમલા કરી અને એને ધ્વંસ કરવાનું કામ આ દેશને આપણા વીર સૈનિકો, વીર જવાનોએ જ્યારે કર્યું હોય, આપણા દેશની તાકાત એ આખા દુનિયાની સામે આજે જોવા મળી હોય, ત્યારે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાની ઉજવણી હોય, આપણા માન્ય પ્રધાનમંત્રી શ્રી, આપણી ભારતીય ભાજપની ભારતની સરકાર હોય, મોદી સાહેબ અને એમની પીઠ થાપડવા અને ખાસ કરીને આપણા જે વીર જવાનો જે પોતાના પોતાના પરિવારની ચિંતા કર્યા વગર આ દેશની સુરક્ષા કાજે 365 દિવસ એમ કહી શકાય કે બોર્ડર ઉપર એ પોતાનો જીવ મુઠ્ઠીમાં લઈને ત્યાં ઊભા હોય ત્યારે અને આવડી મોટું એક ઓપરેશન સિંદૂર જેવી એક સફળતા એ આપણા દેશના વીર સૈનિકો, વીર જવાનો દ્વારા આપણને મળી હોય, ત્યારે એમનું ગૌરવ વધારવા માટે, એમને અભિનંદન આપવા માટે એક ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન એ ભચાઉ શહેર મધ્યે આવતીકાલે કરવામાં આવ્યું છે. ત્યારે સૌ ભચાઉ શહેરીજનો, ભચાઉ તાલુકાના લોકો અને મારો વિડીયો જે જે લોકો સાંભળો છો, આપ બધાએ એ આપણા વીર જવાનોને અને આપણો આન બાન અને શાન એવા આપણા તિરંગાને સલામી આપવા માટે ખૂબ મોટી સંખ્યામાં આપણે બધાએ જોડાઈએ અને આ તિરંગા યાત્રાના એક દર્શન એવા કરાવીએ કે ભચાઉ એ કેવું રાષ્ટ્રવાદી ગામ છે. ત્યારે આવતીકાલ તારીખ 18 રવિવાર સવારે 10 વાગે ચાર રસ્તે બાબા સાહેબ આંબેડકરજીના સર્કલથી આ યાત્રાનો શુભારંભ થશે અને શિવાજી ગેટ પાસે આ યાત્રાનું સમાપન થશે. ત્યારે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં પધારી અને આપણી આ માતૃભૂમિ માટેનું જે આપણું ઋણ છે, જે આપણે બોર્ડર ઉપર કદાચ સેવા કરવા નથી જવું, તે આપણા વીર સૈનિકો છે, પણ એમનું જ્યારે પ્રોત્સાહન પૂરું પાડવું હોય, એમને જ્યારે સલામી આપવી હોય, એમની પણ જ્યારે છાતી ગદગદ થાય એવું કરવું હોય, ત્યારે આ તિરંગા યાત્રામાં આપણે બધાએ ખૂબ ઉત્સાહ અને ઉમંગભેર જોડાઈ એવું હાર્દિક આમંત્રણ આપું છું. हम लहराएंगे हर जगह ये तिरंगा, नशा ये हिंदुस्तान की शान का है। दे सलामी इस तिरंगे को जिससे तेरी शान है, सर हमेशा ऊंचा रखना इसका जब तक दिल में जान है। મિત્રો, આવો આપણો પ્રાણપ્રિય આપણો તિરંગો અને ખાસ કરીને આવતીકાલ એટલે કે 18 તારીખ રવિવાર આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આતંકવાદ વિરુદ્ધ લડાયેલી ખૂબ મોટી સિંદૂર ઓપરેશન, જેમાં આપણા વીર જવાનો જે રીતનું પરાક્રમ અને શૌર્ય બતાવ્યું છે, ત્યારે એ વીર જવાનોને સલામી આપવા માટે, આપણી સરકારને શાબાશી આપવા માટે અને આપણી આન બાન અને શાન એવા આપણા તિરંગાને સલામી આપવા માટે આવતીકાલે ભચાઉ મધ્યે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આજ સવારથી જ આખી અમારી સમિતિની ટીમ આના માટેના આમંત્રણો આપી રહી છે. ત્યારે આપ સૌ ભચાઉના દરેક આ મા ભારતીના સંતાન એવા રાષ્ટ્રવાદી લોકોને અહીંથી હૃદયપૂર્વકનું આમંત્રણ આપીએ છીએ કે આપણે ભચાઉ મધ્યે આપણા દરેક ધાર્મિક તહેવારો હોય કે રાજકીય કાર્યક્રમો ખૂબ હર્ષોલ્લાસથી જ્યારે ઉજવતા હોય, ત્યારે આ તો આ માતૃભૂમિ માટે, આ દેશ માટેનો એક ભવ્ય તહેવાર કહેવાય કે એક દેશ માટેની ખૂબ ભવ્ય ગૌરવપૂર્ણ કહેવાય. ત્યારે આવતીકાલે આ તિરંગા યાત્રામાં જોડાવા માટે આપ સૌને આમંત્રણ પાઠવીએ છીએ. સમય સવારે 10 કલાકે બાબા સાહેબ આંબેડકરજીના ચાર રસ્તે સર્કલથી આ તિરંગા યાત્રા નીકળશે અને ત્યાંથી જૂના બસ સ્ટેન્ડ થઈ અને ત્યાંથી રિટર્ન મહારાણા પ્રતાપ ગેટ અને શિવાજી ગેટ પાસે જઈ અને યાત્રાનું સમાપન થશે. તો આપણે બધાએ આપણા દેશના જવાનો જ્યારે પોતાનું, પોતાના પરિવારની ચિંતા વગર દેશની સુરક્ષા માટે જ્યારે બોર્ડર ઉપર ઊભા હોય, ત્યારે આપણા દેશના જવાનોનું મનોબળ વધે, આપણી સરકારનું મનોબળ વધે. રીતના સરકારને અને દેશના જવાનોને ખૂબ પ્રોત્સાહિત કરી અને ભચાઉ ગામ એ કેવું રાષ્ટ્રવાદી ગામ છે એની ઓળખ એ આપણે આખા ભારતમાં એ ભચાઉનો એક અલગ પડઘો પડે એના માટે આપણે બધાએ ખૂબ ભવ્યથી ભવ્ય આ યાત્રાને સફળ બનાવી આપ બધાએ ઉપસ્થિત રહો એવું આપ સૌને હૃદયપૂર્વકનું હાર્દિક આમંત્રણ પાઠવી છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.